ભારતે અરુણાચલ પ્રદેશમાં ક્વિક રિએક્શન સર્વિસ ટુ એર missile સિસ્ટમનું સફળ પરીક્ષણ કર્યું. ક્યુઆરએસએએમ દેશની એર ડિફેન્સ ક્ષમતાઓને મજબૂત બનાવે છે. આ પરીક્ષણ લોહિતપુર, તેજુ નજીક ભારતીય ચીની સીમા પર કરવામાં આવ્યું હતું, જે ભારતની મિસાઇલ ટેકનોલોજી અને રાષ્ટ્રીય સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. ક્યુઆરએસએએમ સિસ્ટમ હાઈ સ્પીડ એરિયલ ટાર્ગેટ્સને નિશાન બનાવી શકે છે અને તે ઝડપી પ્રતિસાદ સમય સાથે કાર્ય કરે છે, જે લશ્કરી ઓપરેશન્સમાં મહત્વપૂર્ણ છે. ભારતની મિસાઇલ આર્સનલ્સમાં આગામી સમયમાં હાઇપરસોનિક મિસાઇલ્સ, બ્રાહ્મોસ બે અને ઇન્ટરસેપ્ટર ટેકનોલોજીનો સમાવેશ થવાનો છે. બ્રાહ્મોસ બે, જે ભારત અને રશિયાના સંયુક્ત વિકાસ હેઠળ છે, તે સ્ક્રામજેટ પ્રોપેલ્ડ હાઇપરસોનિક મિસાઇલ છે. હાઇપરસોનિક મિસાઇલ્સની વિશેષતા એ છે કે તે અવરોધોને ટાળી શકે છે અને તેમના ઝડપી ગતિ અને મેન્યુવરેબિલિટીથી દુશ્મન માટે તેમને પકડવું મુશ્કેલ બને છે. ભારતના Defence Research and Development Organisation hypersonic technology demonstrator vehicle પર કામ કરી રહ્યું છે. આ મિસાઇલ ટેકનોલોજી વિકાસ ભારતને વૈશ્વિક સ્તરે મિસાઇલ ટેકનોલોજી ક્ષેત્રે એક મહત્વપૂર્ણ ખેલાડી બનાવે છે. બ્રાહ્મોસ બે જેવી હાઇપરસોનિક મિસાઇલ્સ, જેમણે નાવડેક્સ બે હજાર પચ્ચીસમાં પ્રદર્શન કર્યું, તે ભારતની રાષ્ટ્રીય સુરક્ષા અને વ્યૂહાત્મક ક્ષમતાઓને મજબૂત બનાવે છે.